એવા ધર્મેન્દ્રસિંહ જાડેજા હકુભાને વિનંતી કરીશ કે પ્રસંગોચિત પોતાનું વક્તવ્ય આપશે.
પિતૃ વંદના કાર્યક્રમ સુખનું સરનામું. આજના કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, કેન્દ્ર સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી, અલગ અલગ પાર્ટીના પણ પ્રમુખ તરીકે અને મારા જેવા હજારો યુવાનોને પ્રેરણા સ્ત્રોત એવા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી શંકરસિંહ વાઘેલા સાહેબ, એવા જ રાજ્યસભાના સાંસદ અને રાજ પરિવારમાંથી પધારેલા કેસરીસિંહ, એવા જ રાજકોટ રાજ પરિવારમાંથી પધારેલા માધાતાસિંહ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું વર્ષો સુધી પ્રતિનિધિ કર્યું અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે પણ દિલ્હીમાં પ્રતિનિધિ કર્યું, આપણા સમાજનું ગૌરવ એવા રાજેન્દ્રસિંહ રાણા સાહેબ, અમારા ભૂત ભૂતકાળના સાથી સદસ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી, હાલના ધારાસભ્ય, આપણા સમાજનું ગૌરવ એવા કિરીટસિંહ રાણા સાહેબ, ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ, વાસુદેવસિંહ, કરણસિંહ, તૃપ્તિબા, દેવભૂમિ દ્વારકા જિલ્લા પંચાયતના પ્રમુખ, બંને આપણા જિલ્લાના સમાજના પ્રમુખ, પૂર્વ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન પીએસ જાડેજા, પૂર્વ સંસદ સભ્ય ચંદ્રેશભાઈ, પ્રદ્યુમનસિંહ, મંચસ્થી સૌ આગેવાનો, વિવિધ સમાજના સૌ આગેવાનો, સામે બેઠેલા વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો, બાપુ પ્રવીણસિંહ જીવુભા એનું પરિવાર, સાત ભાઈઓ, પોતે એના ફાધર ફાધર ગુજરી ગયા અને બાપુ પચાસ વર્ષ થયા. અલગ અલગ જે કાર્યક્રમ રાખેલ છે બાપુ, એ સમાજને એક રાહ ચીંધવા માટે અને એ લોકો એનો પરિવાર છે બાપુ, વર્ષોથી આ પ્રવૃત્તિ સાથે એક સમાજમાં નવો રાહ ચિંધાય અને એની સમાજ પ્રેરણા લે એના માટે વૃક્ષ ઉછેર, વન નિર્માણ પણ વર્ષોથી આ પરિવાર કરે છે બાપુ. વડોલી વડીલોની વંદના બાપુ, એના ફાધર ગુજરી ગયા પછી એના મોટા ભાઈનું આપે જે હમણાં સન્માન કર્યું ભીખુભા, પાંત્રીસ વર્ષ સુધી બાપુ આખું સંયુક્ત પરિવાર સાથે રહ્યા. ચૌદ થી પંદર જેટલા બાળકો એના સારી સારી નોકરીમાં છે બાપુ. બિઝનેસ પણ ખૂબ સારો છે અને જમીન પણ એની સો બસો વીઘા હતી, એની અત્યારે પાંચસો સાતસો વીઘા, એટલે દરેક ક્ષેત્રમાં એની સાથે સંયુક્ત કુટુંબનો ફાયદો શું થાય, એક સમાજને રાહ ચીંધવા માટે બાપુ પ્રેરણારૂપ થાય કે આ પરિવારે દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી છે બાપુ. રક્તદાન પણ હંમેશા આ પરિવાર કરે છે.
દામ્યપતિ જીવનમાં પણ મેં કીધું એમ પચીસ વર્ષથી હવે એનું સન્માન જ કર્યું. આ પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધી એક રસોડે જ્યારે સાત ભાઈઓનો પરિવાર રહેતો હોય એ અત્યારના સમય સમય માટે બહુ મોટી વાત કહેવાય, એટલે એ પણ આ પરિવાર કરે છે. સંયુક્ત પરિવારમાં મનન ચિંતન બાપુ વારંવાર એ અઠવાડિયે પંદર દી આખો પરિવાર હાલમાં પણ ભેગો થાય. રાજપૂત સમાજમાં કઈ રીતના દીકરીઓને રહેવું જોઈએ, દીકરાને કઈ રીતનું રહેવું જોઈએ, દરેક સમાજને કઈ રીતે સાથે લઈને હાલવું જોઈએ એ પણ દર અઠવાડિયે બાપુ આખો પરિવાર ભેગો, મોબાઈલનો કેવો ઉપયોગ કરવો જોઈએ ને કેવો ના કરવો જોઈએ એ પણ આ પ્રવીણસિંહ અને એના સમગ્ર પરિવાર કરે છે. વ્યસન મુક્તિમાં બાપુ એનું બસો ત્રણસો જણાનું પરિવાર છે, એમાં નાનો મોટો એકાદ બે ભાઈને કઈ મસાલા વ્યસન હોય ભલે, બાકી સંયુક્ત વ્યસન મુક્ત પરિવાર બાપુ આખો છે. યોગા સાથે પણ નિરામય જીવન માટે યોગ અને આયુર્વેદિકનો પણ પૂરેપૂરો બાપુ એ પ્રયોગ કરે છે કે ઘરના ખાવાની વસ્તુ એની વાડીમાં બાપુ દૂધ હોય તો એને ગાયું માટે પણ ચરો હોય એમાં પણ ખાતર ના નાખે, બકાલું હોય એ પણ સંપૂર્ણ આરોગ્યનું ધ્યાન રાખવા વાળી આ ખાસ એનો આખો પરિવાર છે. ગો સેવા સાથે પણ અને ગાયનું જ દૂધ અને ગાયનો જ ઉપયોગ કરે. એટલે આ પરિવાર બાપુ જે જે આમાં જે પ્રોગ્રામ રાખેલ છે એ પોતેના જીવનમાં પહેલા લઈ આવે છે, પછી સમાજને એક રાહ ચીંધે છે. ખાસ ત્યારે ડૉક્ટર સાહેબે અને ઘણા વક્તાઓએ ખૂબ સારી વાત કરી. આ યુગ અત્યારે ખૂબ આગળ ચાલી ગયો છે, ચાલી રહ્યો છે. અત્યારે રાજપૂત સમાજના જેમ તૃપ્તિબાઈ કીધું કે આપણે નાના હોય ત્યારે દીકરીને બા કહે છે અને નાના હોય ત્યારે દીકરાને બાપુ કહે છે. બાપુ સહિત હમણાં ખૂબ જ આપણે એને સાંભળવાની વાત છે અને ખૂબ સારી રીતે આપણે સમજાવશે કે રાજપૂત સમાજ દરેક સમાજને સાથે રાખીને હાલવાળો સમાજ છે. ત્યારે આ પ્રવીણસિંહ અને એના પરિવારને જેટલા અભિનંદન બાપુ આપીએ એટલા ઓછા છે કે સમાજ માટે એક પ્રેરણારૂપ છે. હંમેશા સમાજના કાર્યમાં કાયમી માટે પહેલ કરે છે. પ્રમુખ અમારા સમાજના બેઠા બાપુ, અમે આગામી દિવસોમાં જામનગર અને દેવભૂમિ દ્વારકામાં બે લાખથી વધારે મતદારો છે અને ગામ પણ આપણા બસોથી દોઢસોથી બસો ગામમાં રાજપૂત સમાજની નાનો મોટી મેજોરિટી છે. ત્યારે રાણા સાહેબ આગામી દિવસોમાં વીઘા દીઠ સો રૂપિયા, એટલે મારે દસ વીઘા હોય તો હજાર રૂપિયા જ દેવાના, સો વીઘા હોય તો દસ હજાર. એક સમાજના વેરા રૂપે સમાજ અત્યારે આપણી ખૂબ સારી કાર્ય કરી અહીં કરી રહ્યા છે. પાંચસોથી વધુ દીકરીઓ દીકરા માટે હોસ્ટેલ એટલી છે, સમાજવાળી એટલી છે, પણ સમાજનો વધારે વિકાસ થાય ને વ્યસનથી દૂર રહે એ પ્રવૃત્તિ સમાજ કરે છે અને આગામી દિવસોમાં પણ એ સમગ્ર સાથે ટીમ મળીને કરવાના છે. ત્યારે પ્રવીણસિંહને ફરીથી અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું.